તેમ રે તેની માતારા દલડા દુભાળા, તેમ રે આંખો માયા સોયા.
તમે કાળો તે વરના જોશો દાદાજી, કાળો તે કુટુંબ લજાવશે રે.
કાળો તે વરના જોશો દાદાજી, કાળો તે કુટુંબ લજાવશે.
તમે ધોળો તે વરના જોશો દાદાજી, ધોળાને નીત નજરો લાગશે. તમે ઊંચો તે વરના જોશો દાદાજી, ઊંચો તે નીતને વાભાંગશે રે.
ઊંચો તે વરના જોશો રે દાદાજી, ઊંચો તે નીતને વાભાંગશે.
તમે નીચો તે વરના જોશો દાદાજી, આજી નીચો તે નીત ઠેડે આવશે. ઓલો કેડે પાતળિયો ને મુખે શ્યામળિયો, જે મારી સૈયરે વખાણ્યો રે.
કેડે પાતળિયો રે મુખે શ્યામળિયો, એ મારી સૈયરે વખાણ્યો.
તમે એવો તે વર એક જોજો દાદાજી, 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 જે મારી સૈયરે વખાણ્યો રે દાદા, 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 જે મારી સૈયરે વખાણ.
ये मेरी झोपड़ी के भाग कल। આવનારી 22 જાન્યુઆરી, એટલા માટે બે કડી લેવાનું મન થાય. બધા મહેમાન મિત્રોની હાજરી છે, સગા સંબંધીઓની હાજરી છે ત્યારે मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ए राम आएंगे, आएंगे, राम आएंगे। ए राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ए राम आएंगे तो दिवाली मनाऊंगी। ए राम आएंगे तो अंगना सजाऊंगी। ए दीपा जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्म के पाप सारे मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। અને એમાંય આ બાજુથી દાન ઘણું બધું મોટું છે. આ ખાલી જીવનમાં ઉતરી જાય ને આ દાન તો ખબર પડે. હા, એટલા માટે ગામ નાની કુંડળ, ગામ નાની કુંડળ, નવરાત્રી યુવક મંડળ ગામ નાની કુંડળ, એવું નવરાત્રી ભાવથી બધા બે હાથ ઊંચા કરીને એક જય જયકાર કરજો ત્યારે. હા.
બોલો રામદેવજી મહારાજની.
વાહ. અને બને ત્યાં સુધી અહીં બધા પોતપોતાનું દાન લખાવતા રહેજો. તમતાર તમે જેને કહેશો એને આપણે રજૂ કરશું. હા, અને હું એટલે ભલામણા કાંઈ બાકી રવા દઉં, ઘટવા દઉં તો જિંદગી ઘટવા દઉં. બધાનું એક હારે બોલ નાખું તો બીજું દાન મારે રહી જાય. મારે મારી નજરમાં જ હોય. મને અંદર કહેવા આવ્યા, તમે આમ કહેજો, ખાલી કહેવા આવ્યા કે આપણી જાહેરાત કરી નાખજો, પણ હું એમનામ કોરા મૂકું ને તો ભલામણા હું કહેવું પડે ને. હે, અને એમાંય પાછા અત્યારે ઈ જ ચેનલમાં પાછા 700-800 જણા જોવે. હા, ઈ જ જો, એમાં જ જોવે છે ને. હા, એ ભગવાન તમને ઠાકર જાજુ આપે. એમાંય અમારે જાનવી સ્ટુડિયો, બરોબર ને? જાનવી સ્ટુડિયો ગામ મોટી કુંડળ. આજનું સંપૂર્ણ આખ્યાન લાઈવ બતાવવાનું જે એમ કહેવાય કે પ્રયાસ કરી રહ્યા છે અમારે.